દાહોદ જિલ્લા તેમજ દાહોદ જિલ્લામાં તમામ તાલુકામાં આવેલ સરકારી પડતર ખરાબાની જમીનોમાં વર્ષોના કબજેદાર ખેડૂતો તેમજ જંગલની જમીનમાં ખેડાણ બાબતે આપેલ સનદવાળી જમીનોના કબજેદાર ખેડૂતોને પૂરેપૂરો માલિકી હક મળે, તેની રેવન્યુ રેકર્ડ નોંધ થાય તે માટે સત્વરે કાર્યવાહી થવા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આજરોજ મંગળવાર 1 કલાકની વાત કરીએ તો દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. આ દાહોદ જિલ્લાના તાલુકામાં અનેક જમીનો સરકારી પડતર અને ખરાબા તરીકે રેકર્ડ ચાલે છે, પરંતુ સ્થળ પર આ પ્રકારની જમીનોમાં વર્ષોના ખેડૂતનો કલમે ભોગવટો હોય છે. ભૂતકાળમાં રેકર્ડ તેના પાણી પત્રકોની નોંધ થયેલ છે, ઉપજ દંડની રકમ ભરપાઈ થયેલ છે. આ પ્રકારના પુરાવો હોવા છતાં વર્ષો જૂના બાપ દાદાના સમયનો કલમે ભોગવટો ધરાવતા ખેડૂત અજ્ઞાનતાવશ માલિકી હકથી વંચિત રહી ગયા છે, જે બાબતે લાંબા સમય બાદ અનેક લિટિગેશનો ઊભા થાય છે, જેથી કબજેદાર અને સરકાર વચ્ચે ઘર્ષણ થવાના બનાવ બન્યા છે. જેથી આ પ્રકારના પ્રશ્નો વહીવટી તંત્રને ધ્યાને આવ્યેથી ગંભીરતા એક્સપર્ટ તટસ્થ કરાવી જે તે જબ્બેદાર ખેડૂતને માલિક ઠરાવી તેને ન્યાય મળે તેવી માંગ કરી છે. આ સિવાય સરકાર દ્વારા વખતો વખત જમીનોના નિકાલ માટે સાંધણીનું જાહેરનામું બહાર પાડી હકદાર ખેડૂતોને સનદ ઇસ્યુ કરવામાં આવેલ, તેમજ જંગલની જમીન ખેડાણ બદલ વન અધિકારના કાયદા પ્રમાણે જંગલની જમીનના ખેડાણ માટે સનદ આપવામાં આવેલ છે, પરંતુ આ પ્રકારની સનદમાં આધારે રેવન્યુ રેકર્ડે નોંધ થઈ કબજેદાર ખેડૂતોને માલિકી હક મળે અને ગામના નમૂના નંબર 8 અને 7/12માં ખેડૂત કોલમમાં કબજેદારનું નામ આવવું જોઈએ, પરંતુ સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા જે રેવન્યુ રેકર્ડ નિભાવવામાં આવે છે તેમાં આ પ્રકારના સનદોની નોંધ બીજા હકે કરવામાં આવે છે, જેથી રેવન્યુ રેકર્ડ ગામના નમૂના નંબર 8 અ અને 7/12ના ખેડૂત કોલમમાં નામ દાખલ થતું નથી, જે દાખલ કરવામાં આવે તેવી પણ માંગ સાથે ખેડૂતોના સાથે રહી આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરના આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.